કાળઝાળ ગરમી વચ્ચે ખૂબ જ રાહત મળે એવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. તેમણે કહ્યું કે આગામી દિવસોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી વધારે જોર પકડશે, રાજ્યમાં આંધી અને વંટોળ સાથે વરસાદ થશે. તેમણે કહ્યું કે ગુજરાતમાં પણ સારો વરસાદ થશે. આવનારી 4 જૂન સુધીમાં તેમણે નડિયાદ, વડોદરા, આણંદ, ધંધુકા, ભાવનગર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરી છે. સામાન્ય કરતાં વધારે વરસાદની છે આગાહી. મહત્વપૂર્ણ છે કે જૂનથી 20 સપ્ટેમ્બર 1924 દરમિયાન ભારતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ વરસવાની આગાહી છે. લા નીનાની સ્થિતિ જૂનથી 20 ઓગસ્ટ 1924 સુધી વિકસી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર લાંબા ગાળામાં એટલે કે જૂનથી સપ્ટેમ્બર સુધી 106% વરસાદની સંભાવના છે. ઉત્તર પશ્ચિમ ભારતમાં 30 મે પછી ગરમી ઓછી થવાની શક્યતા છે. મે 2024માં ગરમીના તરંગોના બે રાઉન્ડ નોંધાયા હતા, જેમાં હરિયાણા, દિલ્હી, રાજસ્થાન, ગુજરાતમાં સૌથી વધુ વ્યાપ જોવા મળ્યો હતો. સામાન્ય રીતે ચોમાસું કેરળમાં 1 જૂનના રોજ આવે છે, પરંતુ આઈએમડીનું કહેવું છે કે આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 31 મેના રોજ કેરળમાં આવે તેવી શક્યતા છે. આઈએમડીના ડાયરેક્ટર જનરલ મૃત્યુંજય મહાપાત્રાએ કહ્યું હતું કે તે વહેલું નથી, તે સામાન્ય તારીખની આસપાસ છે, કારણ કે કેરળમાં ચોમાસાની શરૂઆતની સામાન્ય તારીખ 1 જૂન છે.